નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયો દરમિયાન પાઠ એકથી લઈ અને પાંચ સુધીના સંસ્કૃત વિષયના આ ભાષાંતર, તેનો સ્વાધ્યાય એની ચર્ચા છે એ કરી ચૂક્યા છીએ. મિત્રો, આ વિડીયોની મારફતે આપણે પાઠ છ સર્વ ચારુતરમ વસંતે એ પાઠના જે શ્લોકો છે એનું ગુજરાતીમાં ભાષાંતર સમજી અને એક નવી આવડત અને કુશળતા આપણે પ્રાપ્ત કરવાની છે. તો વધારે સમય લેતા જોઈએ આપણે આ સર્વ ચારુતરમ વસંતે એના જે સ્વાધ્યાયના જે કાંઈ પ્રશ્નો જે છે એની ચર્ચા આપણે કરવાના છીએ. મિત્રો, આપણે સૌથી પહેલાં જોઈએ તો મહાકવિ કાલિદાસ સંસ્કૃતના અને સમગ્ર વિશ્વના સુપ્રસિદ્ધ કવિ છે. તેમણે કુલ સાત કૃતિઓ રચી છે. તેમાં માલવિકાગ્નિમિત્ર, વિક્રમોર્વશીયમ અને અભિજ્ઞાન શાકુંતલ એ ત્રણ નાટકો, રઘુવંશ અને કુમાર સંભવ એ બે મહાકાવ્યો અને ઋતુસંહાર તથા મેઘદૂત એ બે ખંડકાવ્યોનો સમાવેશ થાય છે. મહારાજા વિક્રમાદિત્યની રાજસભાના નવરત્નોમાં કાલિદાસ પણ એક હતા એવી માન્યતા છે. આના આધારે કાલિદાસનો સ્થિતિકાળ વિક્રમની પહેલી શતાબ્દી એટલે કે આજથી લગભગ બે હજાર વર્ષ પહેલાંનો માનવામાં આવે છે. આ મહાકવિ પ્રકૃતિના અને ઉપમાના કવિ તરીકે સુપ્રસિદ્ધિ પામ્યા છે. એક બાજુ અભિજ્ઞાન શાકુંતલમ નાટકમાં તેમણે પ્રકૃતિગત અનેક પદાર્થોને પાત્ર બનાવ્યા છે, તો બીજી બાજુ મેઘદૂત અને ઋતુસંહારમાં આબેહૂબ બે નમૂન પ્રકૃતિ વર્ણન કર્યું છે. પ્રસ્તુત પાઠમાં ઋતુસંહારમાંથી વસંતનું વર્ણન કરનારા પાંચ પદ્યોનો અભ્યાસ કરીશું. આમાંથી આપણે કોઈ એક વસ્તુનું વર્ણન કેવી રીતે થઈ શકે એ વાત શીખવાની સાથે સાથે તત્પુરુષ સમાસના કેટલાક પ્રયોગનો પણ અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલો શ્લોક છે મિત્રો કે દ્રુમાઃ સુપુષ્પા સલિલમ સપદ્મ સ્ત્રિયઃ સકામાઃ પવન સુગંધી સુખઃ પ્રદોષા દિવસા રમ્યઃ સર્વપ્રિય ચારુતરમ વસંતે. આનો એવો થાય છે અનુવાદ કે વૃક્ષો ફૂલવાળા છે, પાણી કમળોવાળું છે, સ્ત્રીઓ કામનાવાળી છે, પવન સુવાસવાળો છે, પ્રદોષકાળ એટલે કે સમીસાંજનો સમય રૂખમય છે અને દિવસો રળિયામણા છે. હે પ્રિયા, વસંત ઋતુમાં સઘળું ખૂબ સોહામણું છે. ત્યારબાદ બીજો શ્લોક છે કે વાપી જલાનામ મણિમેખલાનામ શશાક ભાસામ પ્રમદાજનાનામ આમ્રદુમ આમ્રદ્રુમાણામ કુસુમ કુસુમાંતાનામ દદાતી સૌભાગ્યમયમ વસંત. એટલે કે આ વસંત વાવોના જળને, મણીઓના કંદોરા ધારણ કરેલી તથા ચંદ્રની ક્રાંતિવાળી સ્ત્રીઓને અને મોરથી લચી પડેલા આમ્ર વૃક્ષોને સૌંદર્ય પ્રદાન કરે છે. ત્રીજો છે કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ ચલેષુ નીલેશકેશ્વમ શોકમ શિખાંસુ પુષ્પમ નવમલ્લિકાયા પ્રયાંતિ કાંતિ પ્રમદા જનાનામ. એટલે કે મહિલાઓના કાનોમાં યોગ્ય એવું તાજું કરેણનું ફૂલ, ફરફરતા કાળા વાળમાં અશોક પુષ્પ અને શિખાઓ પર નવ નવમાલિકાનું ફૂલ શોભા પ્રાપ્ત કરે છે. ચોથો શ્લોક છે. ગુરુણી વાસાસી વિહાય તૂર્ણતનુની લક્ષરસર્જિતાની સુગંધિ કાલ ગુરુ ધૂપતાની ધતે જનઃ કામ મદાલાસ. એટલે કે પ્રેમના આવેગથી આળસુ શરીરવાળા લોકો જાડા એટલે કે ભારે વસ્ત્રો જલ્દી ત્યજીને સુગંધીદાર કાળા અગરુના ધૂપવાળા લાખના રસથી રંગાયેલા પાતળા ઝીણા વસ્ત્રો ધારણ કરે છે. કી કિશુકે શુકમુખ ચ વિભિન્ન ભિન્નમ કી કર્ણિકાર કુસુને અતમ મનોજે યત્નો કિલ પુનરે મધુરવેશ્મી યુના મનઃ સુવેદનામિહિ નિહંતિ. એટલે કે પોપટની ચાંચ જેવી કાંતિવાળા કેસુડાથી શું ભેદાયું નથી? કરેણના સુંદર ફૂલો વડે શું હણાયું નથી? વળી આ કોયલ પોતાના મધુર ટહુકાઓથી જુવાનીઓના સુંદરીઓમાં રહેલા મનને હણે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સંસ્કૃત ભાષા શ્લોકનું છે ગુજરાતીમાં અનુવાદ કરવાનો પ્રયત્ન કરેલો છે. જો તમને સારું લાગે તો વિડીયોને અન્ય વિદ્યાર્થી સુધી શેર કરો. ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહેજો. હવે મળીએ આપણે એક નવા જ વિડીયોમાં, એટલે કે સ્વાધ્યાયના જે કે અભ્યાસના પ્રશ્નો છે તેનું સોલ્યુશન આપણે લાવશું. એટલે ચેનલમાં નવા છો તો ફરીવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે નવા જ વિડીયોમાં.